વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલો સોલ્વ કરીએ. લંબચોરસ એબીસીડીમાં એ સી પચીસ છે. હવે સૌથી પહેલાં આપણે લંબચોરસનું નામ આપી દઈએ A B C D, A B C D. એમાં આપણને કીધું છે કે એસી એટલે કે આપણું કર્ણ એસી, કાટકોણ ત્રિકોણ લઈએ એડીસી તો આ કર્ણ થાય, વિકર્ણ કહેવાય, પણ જો ત્રિકોણ ગણો તો આ કર્ણ થશે. એસી પચીસ છે, સીડી સાત છે, તો લંબચોરસની પરિમિતિ શોધવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ એડી મળી જાય એટલે આપણને પરિમિતિ શોધવાનું ઇઝી પડે. જેટલું સીડી છે એટલું એ બી છે, એટલે આ બંને સાત સાત, આ શોધી લઈએ, જેટલું આ છે એટલું આ છે. અને આ એડીસી કાટકોણ ત્રિકોણ છે એટલે આપણે પાયથાગોરસની મદદથી ઇઝીલી શોધી શકીએ છીએ. તો A C square is equals to શું થશે? A C square is equals to A D square plus D C square, right? હવે આમાં કિંમતો મૂકીએ. એસીની કિંમત પચીસ, સાત. હવે જો તમે ચેપ્ટર નવ ત્રિકોણમિતિના વીડિયો જોયા હોય તો તમને ખબર જ હશે સાત ચોવીસ પચીસ એ જોડ છે, પણ આ મેથડથી તો બતાવવું જ પડશે. પચીસનો વર્ગ છસો પચીસ, સાતનો વર્ગ ઓગણપચાસ, ઓગણપચાસ આ બાજુ આવે તો માઇનસ, બંનેનું માઇનસ કરીએ તો પાંચસો છોતેર અને એનું વર્ગમૂળ લઈ લઈશું તો થઈ જશે ચોવીસ. એટલે મને મળી ગયું આ ચોવીસ, આ ચોવીસ એટલે આ ચોવીસ. હવે આપણે પરિમિતિ ઇઝીલી શોધી શકીએ છીએ. પરિમિતિ કેવી રીતે શોધીશું આપણે? A B plus B C plus C D plus D A, બરાબર છે? બધો સરવાળો કરીએ. Thirty one plus thirty one sixty two, sixty two એટલે કે બાસઠ એકમ લખવું હોય તો લખી શકાય બાસઠ એકમ, રાઈટ? હવે નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. શું કીધું છે આમાં? સમબાજુ ચતુષ્કોણ છે X Y Z W, X Z X Z fourteen છે, વાય ડબલ્યુ ફોર્ટી એટ છે. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ નવની અંદર ગુણધર્મો ભણ્યા છો અલગ અલગ પ્રકારના ચતુષ્કોણના, તો એમાં સમબાજુ ચતુષ્કોણના ગુણધર્મો છે કે વિકર્ણો એકબીજાને દુભાગે છે, એટલે કે સરખા બે ભાગમાં. એટલે આખું એક્સ ઝેડ ચૌદ છે તો એમ કહી શકું કે એક્સ એમ બી સાત છે અને એમ ઝેડ બી સાત છે. Same way Y W forty eight છે તો એમ કહી શકું કે એમ ડબલ્યુ ટ્વેન્ટી ફોર છે, એમ વાય બી ટ્વેન્ટી ફોર છે. અને પ્રોપર્ટીમાં ગુણધર્મોમાં એવું પણ છે કે વિકર્ણો કાટખૂણે દુભાગે છે, એટલે કે અહીંયા કાટખૂણો હશે કમ્પલસરી. અને કોઈ પણ સમબાજુ ચતુષ્કોણ તમે બનાવો અહીંયા કાટખૂણો જ બનશે. તો સૌથી પહેલાં મેં જે એક્સપ્લેન કર્યું એને આપણે રિપ્રેઝેન્ટ કરી દઈએ, રાઈટ? એમ એ જે પ્રોપર્ટી છે એ પ્રમાણે મેં અહીંયા લખી દીધી છે ગુણધર્મ સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો એકબીજાને કાટખૂણે દુભાગે, એક્ઝેડ વાય ડબલ્યુ બિંદુ એમમાં છેદે છે, બરાબર છે? હવે એક્સ એમ વાય નેવું છે, કાટકોણ ત્રિકોણ થઈ ગયો, બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, એક્સ એમ બરાબર કેટલા થશે? તો એક્સ ઝેડના અડધા એટલે કે સાત. અને અહીંયા હું લખી દઉં છું કે એક્સ એમ અને એમ ઝેડ સાત સાત છે, જે મેં તમને સમજાવ્યું, પણ રિપ્રેઝેન્ટ કરવું જરૂરી છે. ટ્વેન્ટી ફોર અહીંયા મેં મેન્શન કરી દીધું કે Y M Y M M W સરખા છે. હવે આપણે કાટકોણ ત્રિકોણ એક્સ એમ વાય કોઈ બી ત્રિકોણ ધ્યાન પર લેવાય, બધે નાઇન્ટી જ છે, અહીંયા પણ નાઇન્ટી છે, અહીંયા પણ નાઇન્ટી છે, પણ મેં આ ધ્યાન પર લીધું, બીજું કોઈ લો તો પણ ચાલે. હવે કાટકોણ ત્રિકોણ જે છે એમાં પાયથાગોરસનો પ્રમેય લગાવીએ. મેં કયું ત્રિકોણ ધ્યાન પર લીધું? એક્સ એમ વાય. તો શું થશે એમાં?
M X square plus M Y square is equals to X Y square. આમાં કિંમત મૂકીએ સાત ચોવીસ. હવે હમણાં પ્રીવિયસ વિડીયોમાં જ મેં કીધું સાત ચોવીસ ને પચીસ જોડ છે, એટલે મને ખબર જ છે પચીસ આવવાનું છે, મેથડ બતાવવી જરૂરી છે. એટલે એક્સ વાય બરાબર મને મળી ગયું, એક્સ વાય બરાબર મને મળી ગયું પચીસ, ટ્વેન્ટી ફાઈવ, પચીસ એકમ. હવે આપણને એક્સ વાય શોધવાનું કીધું હતું, હા, ઇવન એક્સ ડબલ્યુ કહેતે તો એ પણ પચીસ, વાય ઝેડ કે ડબલ્યુ ઝેડ કહેતે તો પણ પચીસ, વાય ઝેડ કહેતે તો પણ પચીસ, કારણ કે આ સમબાજુ ચતુષ્કોણ છે. આ દાખલામાં વિદ્યાર્થી મિત્રો કીધું છે ત્રિકોણ પીક્યુઆરમાં ક્યુ જેમ આર જેમ પી વન જેમ ટુ જેમ વન છે, પીક્યુ બે વર્ગમૂળમાં છ છે, તો પીઆર શોધો. હવે સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો આ ત્રણે ત્રણ ખૂણાઓ શોધી લઈશ. તો માપ ખૂણો ક્યુ બરાબર શું થશે? તો જો માપ ખૂણો ક્યુનું પ્રમાણ કેટલું છે એક, છેદમાં પ્રમાણનું ટોટલ કેટલું છે એક ને બે ત્રણ એક ચાર, એટલે છેદમાં ચાર ગુણ્યા ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો હંમેશા એકસો એંસી થાય, એટલે ચાર અહીંયા ચાર ચોક સોળ, ચાર પંચાવીસ, એટલે પહેલું મને મળી ગયું પિસ્તાળીસ, એટલે ખૂણો ક્યુ પિસ્તાળીસ છે. ખૂણા આરની વાત કરીએ તો માપ ખૂણો આર બરાબર એનું પ્રમાણ બે છે, બેના છેદમાં ચાર, ટોટલ ચાર છે એટલે ગુણ્યા એકસો એંસી. સેમ વે બે ગુણ્યા પિસ્તાલીસ નેવું. અને માપ ખૂણો પીની વાત કરીએ તો માપ ખૂણો પી બરાબર ક્યુ જેટલું જ થશે પિસ્તાળીસ, કારણ કે એનું પ્રમાણ એક છે, એટલે આ થશે પિસ્તાળીસ. હવે અહીંયા હું કાટકોણ ત્રિકોણ બનાવું છું, કાટકોણ ત્રિકોણ બરાબર છે. એમાં હવે હું અહીંયા લખીશ નાઇન્ટી છે, એટલે અહીંયા લખીશ આર, અહીંયા લખીશ ક્યુ, અહીંયા લખીશ પી, બરાબર છે. હવે વિદ્યાર્થી મિત્રો આ કેવું કાટકોણ ત્રિકોણ કહેવાય? તો સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ. કેમ? તો કે આ બંને ખૂણાઓ જો પિસ્તાલીસ પિસ્તાલીસ હોય, આ બંને ખૂણાઓ પિસ્તાલીસ પિસ્તાલીસ હોય તો આ બંને બાજુઓ સરખી જ હોય, રાઈટ? સમદ્વિબાજુ, બે ખૂણાઓ સરખા. અને આપણી પાસે એક મહત્વનું પરિણામ પણ છે કે સરખા ખૂણાની સામેની બાજુ સરખી, એક જ ત્રિકોણની અંદર સરખા ખૂણાની સામેની બાજુ સરખી. તો આ પિસ્તાલીસની સામેની બાજુ છે આરપી, એ જ રીતે આ ખૂણા પીની સામેની બાજુ છે ક્યુઆર, તો ખૂણા ક્યુની સામેની બાજુ અને ખૂણા પીની સામેની બાજુ, ક્યુઆર અને આરપી સરખા છે. હવે આમાં આપણી પાસે એક માપ કયું આપ્યું છે આપણને? પીક્યુ. પીક્યુ કેટલું આપ્યું છે? બે વર્ગમૂળમાં છ. અને મારે શોધવાનું શું છે? પીઆર. હવે આપણે ધારી લઈએ કે આ બંને એક્સ છે, સરખા છે, અને એ સરખા શું છે આપણને ખબર નથી, આપણે ધારી લઈએ એક્સ. એટલે હવે આપણે પાયથાગોરસના પ્રમેય પ્રમાણે લખીશું, જ્યાં કાટખૂણો બને છે તેની આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ R Q square, R Q square plus R P square is equals to P Q square. હવે આમાં કિંમતો મૂકીએ તો X square plus X square is equals to two root six Square. X square plus x square two x square, two x square is equals to બેનો વર્ગ કરો તો ચાર, વર્ગમૂળમાં છનો વર્ગ કરો તો છ, ખાલી વર્ગમૂળ નીકળી જશે, એટલે ટુ એક્સ સ્ક્વેર બરાબર ટ્વેન્ટી ફોર. હજુ આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો x square is equals to twenty four divide by two, x square બરાબર બાર, એક્સ બરાબર વર્ગમૂળમાં બાર. હવે બારના નાનામાં નાના ભાગ કરીએ આપણે તો શું થશે? બે દુ ચાર તાલી બાર, એટલે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. જેની ટીમ બને તો રૂટની બહાર આવશે. ટીમ બની ગઈ બે વર્ગમૂળમાં ત્રણ. આની ટીમ નથી બની એટલે રૂટમાં જ રહેશે. એટલે મારો આન્સર આવી ગયો બે વર્ગમૂળમાં ત્રણ. એટલે એક્સની કિંમત બે વર્ગમૂળમાં ત્રણ. હવે એક્સ આપણે કોની માટે લીધું છે? પીઆર અને ક્યુઆર બંને માટે, એટલે આ બંને થશે બે વર્ગમૂળમાં ત્રણ, બે વર્ગમૂળમાં ત્રણ. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને આ ચેપ્ટરની અંદર સમજ પડી રહી છે. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એમસીક્યુ કરીશું. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. જો તમારે અમારા video course, study material offline મોડની અંદર એન્ડ્રોઇડ ફોનમાં જોતો હોય તો મોબાઈલ નંબર પર સંપર્ક કરી શકો છો, જેની કિંમત ફક્ત ટુ ફોર્ટી નાઇન છે. Thank you so much. અને આ ચેપ્ટરના પ્રૂવ that જે છે તે આપણે પછી ક્યારેક લઈશું, પણ જે દાખલાઓ છે ચેપ્ટરના તે બધા કવર થઈ ચૂક્યા છે. જો કંઈક રહી ગયું હોય, ધ્યાન પર ના આવ્યું હોય તો તમે અમને કોન્ટેક્ટ કરીને કહી શકો છો. Thank you so much.